નમસ્કાર, GUJARAT NO BELI news સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું માધુરી શર્મા અને નજર કરીએ આજના મુખ્ય સમાચાર.
બોલિવૂડ પર ચડ્યો ગુજરાતનો રંગ. અમદાવાદના આંગણે બોલિવૂડની આઠ જેટલી ફિલ્મો અને મૂવી ટ્રેડિંગ એપ્લિકેશનના પોસ્ટર લોન્ચની મોટી ઈવેન્ટ યોજવામાં આવી. ફિલ્મ રસિકો માટે શનિવાર તેર એપ્રિલનો દિવસ ખાસ રહ્યો હતો, કેમ કે આજના આ દિવસે રાહ જોવાતી એક પછી એક બોલિવૂડની ફિલ્મોનું પોસ્ટર લોન્ચ કરાયું હતું. વી કે સ્ટુડિયો તત્વમ કોર્પોરેટ ભરત દ્વારા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. ગોતા ખાતેના સહાના બેન્કવેટ હોલ ખાતેની આ ઇવેન્ટમાં ફિલ્મ સાથે જોડાયેલા નામી કલાકારોએ હાજરી આપી હતી. બોલિવૂડની અપકમિંગ મૂવી જેમ કે, યશોક યાદવની મિસિંગ વાઈફ તથા ક્રાંતિ ઝાની સંદેશ the film તથા the blind એઈઝ તથા ગૌરવ કુમારની અઢાર એટીન માઇનસ તથા શોચ તથા the golden girl તથા બિરયાની એમ એક પછી એક ફિલ્મોનું પોસ્ટર લોન્ચિંગનું સાક્ષી અમદાવાદ બન્યું હતું.
मेरा नाम विकास कैलाश तिवारी है और मैं वीके स्टूडियोज़ का ओनर हूँ। वीके स्टूडियोज़ का पूरा नाम है विक्टोरियस नाइट स्टूडियो। मेरी कंपनी में पांच पार्टनर्स हैं, जिसमें मैं हूँ, अनिर्बन बैनर्जी हैं, अशोक रमाकांत यादव हैं जो मेरे साथ खड़े हैं, शैलेंद्र परमार हैं और पांचवा पांचवा है अर्जुन हुडा जो यहीं पे है, जो हमारे साथ है। बोलिए
तो ये आठ मूवी जो आ रहे हैं उसके बारे में बताइए, जो प्रोजेक्ट है।
सर। चार तो रियल रियल स्टोरी बेस्ड है, एक हॉरर प्लस थ्रिलर थ्रिलर है और एक हमने थोड़ा सिनेमैटिक लिबर्टी के साथ एक कमर्शियल फिल्म बना रहे हैं जिसका नाम मिसिंग वाइफ।
और एक गुजराती मूवी भी है शायद जो
हाँ, एक गुजराती मूवी भी है, बट उसके बारे में मैंने ज़्यादा कुछ रिसर्च किया नहीं है because मैं बेसिकली हूँ बॉम्बे से और मैं गुजरात में आया हुआ हूँ अनाउंस करने के लिए। वो हम ऐसा तुम कोलैबोरेशन पे बना रहे हैं। स्टोरी मेरे को ऊपर ऊपर से पता है, मैं सच बोलूँगा तो अभी उसके बारे में ज़्यादा डिटेल दे नहीं पाऊँगा।
तो ये प्रोजेक्ट कितने टाइम में खत्म होने वाला है?
Approx one and half year.
और रफली प्रोडक्शन वैल्यू आठों फिल्मों।
Sir, seventy five to eighty crores.
और sir releasing planning pan India या O T T?
Sir, depend करता है हमें बेस्ट ऑफर्स कहाँ से मिलते हैं, because eventually at the end of the day मुझे इन्वेस्टर्स का भी सोचना पड़ेगा।
हॉरर फिल्म की बात आपने जो की, ये डराने वाली हॉरर फिल्म नहीं बनती है आजकल, बॉलीवुड में भी है होता है, तो आप ऐसा कैसा माहौल पैदा करेंगे फिल्म्स में कि लोग डरे?
सर, ऑडियंस को डराना नहीं होता है, ऑडियंस को होल्ड कराना होता है। अगर ऑडियंस स्क्रीन पे देख रही है तो वो डरेगी नहीं, उसको पता है। आज आप ऑडियंस को बेवकूफ़ नहीं बना सकते। और ये मैं अपने लिए, मैं सारे प्रोड्यूसर्स के लिए बोलूँगा कि अगर आप सोच रहे हो कि आप हॉरर फिल्म बना के ऑडियंस को डरा दोगे तो that's not at all possible. You just need to work on the lights, on the B G M and of course on the story.
અ, મારું નામ અર્જુનસિંહ આડા છે. તત્વમ કોર્પોરેટ ભારત અને વીકે સ્ટુડિયોઝ અમારી કંપની છે અને સાથે અમે એક સ્ટુડિયોઝ કરીને એક એપ લોન્ચ કરી રહ્યા છીએ. એપનો મેઇન મોટો છે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં જે અત્યારે કન્ટેન્ટને લઈને જે સમસ્યાઓ ચાલી રહી છે, એના માટે થઈને આપણે એપ લોન્ચ કરી રહ્યા છીએ. અમુક આર્ટિસ્ટો જે પહોંચી નથી શકતા, એકચ્યુઅલી જે અ, એ લોકોને સ્ટેજ પર પહોંચવું જોઈએ, એ અહીંયા આ એપ્લિકેશનમાં ડાયરેક્ટ રજિસ્ટ્રેશન કરાવશે તો એ સીધે સીધા અમારા કોન્ટેક્ટમાં આવશે. અમે સીધે સીધા મૂવી બનાવીએ છીએ તો એ ક્યાંક ને ક્યાંક એમને એક પ્રોપર વે મળશે, પ્રોપર એક ગાઈડન્સ મળશે, એમના કરિયર માટે એક પ્રોપર ઓપ્શન મળશે. એના માટે થઈને આ એપ્લિકેશન લોન્ચ કરીએ છીએ. સાથે પબ્લિકના રિવ્યૂ, કન્ટેન્ટ જે બી અમે ક્રિએટ કરશું, લાઈક કોઈ બી પ્રોજેક્ટ ઉપર મૂવી બનાવશું તો એ પ્રોજેક્ટનું કહેવાય ને બાયફર્ગેશન, કે એક જે ટેગલાઇન હોય, બેટી બચાવો બેટી પઢાઓ, જે રીતે મેં અત્યારે કીધું, તો એ અ, એના વિશે આપણે પહેલાં આપણે મેન્શન કરશું અને એ એની ઉપર પબ્લિક રિવ્યૂ ઉપર આખું આપણે નક્કી કરશું કે આ મૂવીને કેટલા પુશ કરવું જોઈએ કે એક પ્રોપર કન્ટેન્ટ માર્કેટમાં આવે, એનાથી કંઈક શીખ મળે, સમાજમાં કંઈ સુધારા થાય, ધર્મની પ્રગતિ થાય, દરેક વસ્તુની અંદર એક બેલેન્સ આવે, એન્ટરટેનમેન્ટ ફિલ્ડની અંદર એક બેલેન્સ આવે. ઘણા બધા લોકો, અ, ઘણા રાઇટરો છે જેને અમુક લેંગ્વેજમાં ખબર નથી પડતી, લાઈક આપણા ધર્મના, અમારા સનાતન ધર્મની અંદર અમુક શબ્દો અને એ અમુક શબ્દો મિસમેચ કરી નાખે છે. એ બધી વસ્તુના કારણે, લાઈક આદિપુરુષ જોયું હશે તમે હમણાં, તો અત્યારની જનરેશન માટે તો રામાયણ એ જ છે. તો એ બધી વસ્તુ ઓમ રાવતને નથી ખબર, તો એ સમસ્યા થોડી.
આજે તમે એપ બનાવી છે, એ એમાં કોઈ સબસ્ક્રિપ્શન ચાર્જીસ લેવાના?
ના ના, કોઈ સબસ્ક્રિપ્શન નથી કોઈ.
તો એપ જે તમે આર્ટિસ્ટો માટે બનાવી છે કે જનરલ પબ્લિક માટે?
ના, આ એકચ્યુઅલીમાં દરેક માટે છે જે એન્ટરટેનમેન્ટ ફિલ્ડથી જોડાયેલા છે, જે જોવે છે, જે કામ કરે છે, દરેક રીતે જોડાયેલા છે. મીડિયાથી લઈને દરેક લોકો માટે છે. આ જે એપ્લિકેશન છે દરેક લોકો માટે છે. કોઈ ઇન્વેસ્ટર છે જેને જેન્યુઅન પ્રોજેક્ટ મળે છે તો એ આપણા ત્યાંથી ઇન્વેસ્ટ કરી શકશે. કોઈ ઇન્વેસ્ટર, ઘણા બધા ઇન્વેસ્ટર છે જેને કહેવાય ને કે પિક્ચર બનાવવા છે પણ પ્રોપર પ્રોજેક્ટ નથી મળતા, એ લોકોના પૈસા વેસ્ટ જાય છે. ઘણા ઘણા બધા એવા કિસ્સાઓ છે જે પ્રોડ્યુસરો પૈસા મૂકી દે છે જેની અંદર લોસ થાય છે, ગેરંટી નથી હોતી મૂવીની અંદર. એ વસ્તુની શ્યોરિટી આપણે આપીએ છીએ. અમારા ઘણા બધા ક્લાયન્ટો છે, એ સાથે અમે ડીલ કરીને પ્રોજેક્ટ સેફ રાખીએ છીએ.
આઈઓએસ અને એન્ડ્રોઈડ બંને તમે?
હા, બંને માટે છે.
સ્ટુડિયોઝ, આની આનું નામ સ્ટુડિયોઝ એટલે રાખ્યું છે કે ઘણા બધા જેટલા બી સ્ટુડિયો છે બોમ્બેની અંદર સારા સારા મોટા, એ બધા સ્ટુડિયો સાથે આપણે કામ કરવાના છીએ, એટલે આનું નામ સ્ટુડિયોઝ રાખ્યું કે દરેક સ્ટુડિયોના મૂવી આની અંદર હશે. ધર્માના પિક્ચર કે કોઈ બી બીજા પિક્ચર આવે છે તો ઘણા બધા પિક્ચર એવા કે ભાઈ પબ્લિકને ખબર હોય કે આમાં એ વર્થફુલી છે કે નહીં. તમે ત્રણ કલાક જે આપો છો, બસો રૂપિયા દઈને જોવા જાઓ છો, બસો રૂપિયા વર્થના મતલબ નથી ને એનો. તો એ પહેલાંથી જ આપણને જાણકારી હશે કે આપણે કઈ વસ્તુ જોવી ને કઈ વસ્તુ ના જોવી, કોને પ્રમોટ કરવું, કોને ના કરવું. બસ એ જ વસ્તુ જે મેં આદિ પુરુષ માટે કીધી, એ વસ્તુ સેકન્ડ ટાઈમ ના થાય એના માટે થઈને જ આ પગલું અમે ભર્યું છે.
Okay.
Thank.
हाय, मैं हूँ दलजीत कौर। अ, मैं एक एक्टर हूँ, एक राइटर हूँ, एक प्रोड्यूसर हूँ और इस वक्त एक अ, बहुत ही इंटरेस्टिंग किरदार के एक प्रेस कॉन के लिए यहाँ पर आई।
अपने किरदार के बारे में थोड़ा बताइए और कौन सी फिल्म है जिसमें आप?
जी, सो एक फिल्म हम बना रहे हैं जिसका नाम है साजिश। अ, जैसा नाम में ही है, पूरी साजिश से भरा हुआ है। मुझे एक्चुअली रिसेंटली मैं बैंगलोर में थी और मुझे अनुरूप सर का फ़ोन आया कि ऐसे हम कुछ सोच रहे हैं, we can't imagine anybody better than you. And जब स्टोरी सुनी तो मतलब ऐसा हो गया था कि बीच बीच में समहाउ मेरा बेटा था आसपास तो मुझे डिस्टर्ब कर रहा था, तो मैं उसको बोलती हूँ, रुक जा, I want to know what's happening next. Story में ही इतनी इतने अमेजिंग टर्न्स एंड ट्विस्ट्स हैं and I think as an actor we you know we always want to do something exciting. एक टाइम के बाद लगता है कि यार कुछ ऐसा मिले, तो वो कुछ ऐसा I think is Saazish and I am really excited to be a part of it. And बहुत इंटरेस्टिंग कास्ट जो I think is going to join me is going to be quite nice too. So I am really excited, looking forward. And Ashok ji is directing. Ashok ji हमारे टेलीविजन के भी बहुत uh, जाने माने डायरेक्टर रहे हैं और उनके साथ एक ब्रीफली काम करने का मुझे मौका मिला था कुछ सालों पहले। So I am really excited to reunite with him as an actor and here I
Who is going to play the part your opposite?
I'm not supposed to reveal that, but it's going to be a name that might have been the reason for me to have signed it immediately. जैसे ही मुझे पता चला कि वो ऑन बोर्ड आ गए हैं और वो करने वाले हैं, and I said बस this is it, बताओ कॉन्ट्रैक्ट कहाँ है, you know, because in a in a very real way when you have a good actor with you, तो आपके सीन्स और आपका पूरा वो पूरा I think वो कहानी पलट जाती है और बताने का तरीका पलट जाता है। सो एज एन एक्टर मेरे लिए तो बहुत बड़ा लालच है that I am working with him and I can't reveal his name for sure, but I can tell you that he's going to be like, that's the lalach that I have. So. <laughs> Thank you.
Thank you, all the best.
Thank you so much. Thank you.